Sanjay Raval છું. ચારે બાજુ એમ્બ્યુલન્સના અવાજો, હોસ્પિટલમાં જગ્યા નથી, સ્મશાનોમાં લાઈનો લાગી છે, ઇન્જેક્શન મળતા નથી, કઈ દવા લેવી એ ખબર નથી, કોવિડ થાય તો આરટીપીસીઆર ટેસ્ટ ક્યાં કરાવવો ખબર નથી, સીટી સ્કેન કરાવવું જરૂરી છે કે નહીં ખબર નથી. આ બધી અસમંજસમાં આપણે બધા જ લોકો મુકાયા છીએ અને આવા સમયે આપણે સરકારને દોષારોપણ કરીએ, લોકોને દોષારોપણ કરીએ, હોસ્પિટલોને કરીએ, એના કરતાં આપણે શું કરી શકીએ એ વાત વધુ મહત્ત્વની છે. એના માટે આ બધું પતે પછી કરીશું આપણે વધારે વાત. પણ 3-4 દિવસથી બહુ દુઃખી છું, પેનિકમાં હું પણ છું, કશું સૂઝતું નથી. ત્યારે એમ થાય છે કે કંઈક એવું વિચારી જેમ આપણા બિઝનેસમાં એક એસઓપી હોય કે આ રીતે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર હોય કે આ રીતે કામ કરવું જોઈએ. મને એક મારા મિત્રે વાત કરી કે સંજયભાઈ શું કંઈક કરો તો ખરી, કંઈક વિચારો તો ખરી. ત્યારે મને એક વિચાર આવ્યો કે જે રીતે ચૂંટણીમાં દરેક એરિયામાં એક બૂથ હોય છે, બૂથનો એક એ પોલિટિકલ પાર્ટીના એના જે નેતાઓ જેને મૂકે એ બૂથ સંભાળતો હોય છે. દરેક વોર્ડ હોય છે તો દરેક વોર્ડના 3 કે 4 કોર્પોરેટર હોય છે. દરેક એરિયા ગામડું હોય તો એનો સરપંચ હોય, શહેર હોય તો મ્યુનિસિપાલિટીના કોર્પોરેટર હોય, એની ઉપર પ્રમુખ હોય, પછી દરેક તાલુકાનો એક એમએલએ હોય અને આ તાલુકાઓના ભેગાથી જે જિલ્લો બને એની ઉપર આપણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય. મને એવો વિચાર આવ્યો કે જે રીતે ચૂંટણીમાં આપણે વોટ લેવા જઈએ છીએ એ રીતે અત્યારે પબ્લિકને સાચું માર્ગદર્શનની સૌથી વધુ જરૂર છે. સાચું, સચોટ અને સમયસર મળે તો શું કરી શકાય? તો મને વિચાર આવ્યો જેમ ચૂંટણી ટાણે દરેક વોર્ડમાં એક ચૂંટણીની ઓફિસ હોય છે, જો આ કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટી કે સેવાભાવી સંસ્થાઓ દરેક વોર્ડમાં એક ઓફિસ બને અને આ ઓફિસ પાસે એ વોર્ડના એરિયામાં કઈ હોસ્પિટલ છે, ક્યાં જગ્યા છે, કયા ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવો જોઈએ, ક્યાં આરટીપીસીઆર ટેસ્ટ થશે, ક્યાં સીટી સ્કેન કરાવવું જોઈએ, કઈ પ્રાથમિક દવાઓ છે, આવી બધી ઇન્ફોર્મેશન હોય અને આ ઇન્ફોર્મેશન એ વોર્ડના વિસ્તારના લોકોને આપે. એક સરપંચ પાસે આવવું હોય તો એના ગામના 5000 લોકોના ઇન્ફોર્મેશન ત્યાં બેઠા બેઠા જે ગોદરે એની ઓફિસ હોય છે સરપંચની ત્યાંથી આપે. આજે સૌથી વધુ લોકોને જરૂર છે પ્રેમથી સાચો જવાબ મળે, સારો જવાબ મળે. તો આપણા દેશ પાસે આ સ્ટ્રક્ચર બહુ સરસ છે કે ચૂંટણી ટાણે જેમ સરપંચની ઓફિસ હોય, શહેરમાં કોર્પોરેટરની ઓફિસ હોય, એમએલએની ચૂંટણી હોય તો એમના ગામડાઓમાં એમની નેટવર્ક હોય, એમપી હોય તો એમનું નેટવર્ક હોય. તો સરપંચ અને કોર્પોરેટરો એ કલેક્ટર પાસેથી બધી ઇન્ફોર્મેશન મેળવે, એમએલએ એમપી એ રાજ્ય સરકાર અને સેન્ટ્રલ ગવર્મેન્ટ સાથે કોમ્યુનિકેટ કરે. તો હું માનું છું, સપોઝ કે હું ચાંદખેડામાં રહું છું, તો હું ચાંદખેડા અમદાવાદની જે ઓફિસ હોય ત્યાં હું જઉં તો એની પાસે કઈ હોસ્પિટલમાં બેડ ખાલી છે, કઈ જગ્યાએ આરટીપીસીઆર ટેસ્ટ થશે. આરટીપીસીઆર ટેસ્ટમાં પણ 500 જણ લાઇનમાં ઊભા છે નહીં, 4:15 નંબર છે, પછી 4:30 નંબર છે, 15 મિનિટે ટેસ્ટ કરતા થાય છે, 400 જણા લાઇનમાં ઊભા છે સવારથી સાંજ સુધી, કોઈ મતલબ નથી.
કમ્પ્યુટર આવી ગયા છે. હું માનું કે થોડુંક આપણે સરકારને સાથે રાખીને આ બધું કામ કરવું જોઈએ અને એક એવું સરસ પ્રોસિજર બનાવીએ કે કોઈ માણસને પેનિક ના થાય. હું એક જગ્યાએ જઉં એટલે મને બધી જ ઇન્ફોર્મેશન મળી જાય, મારે ક્યાંય જવાનું નથી. હું મારા બૂથ ઉપર જઈશ જ્યાં મેં વોટ કર્યો છે, કે બૂથ 1000 લોકોનું એક બૂથ હોય, આ બધા બૂથ ભેગા કરીને એક વોર્ડ બનતો હોય છે, એ વોર્ડનું એક વોર્ડની કોર્પોરેટરની ઓફિસ હોય અને ત્યાં જે ચૂંટાયેલા 4 પ્રતિનિધિઓ ત્યાં બેસે અને એ લોકોને ઇન્ફોર્મેશન આપે કે અહીં જગ્યા છે, અહીંયા આરટીપીસીઆર ટેસ્ટ થશે, અહીંયા સીટી સ્કેન થશે, અહીંયાથી તમને દવાઓ મળશે, આ ઇન્જેક્શન તમને અહીંયાથી મળશે. મને સમજ નથી પડતી, રાજસ્થાન અને મહારાષ્ટ્ર અને ગુજરાત ત્રણેયની પરિસ્થિતિ જુદી છે. મારું જરા એવું કહેવું નથી કે કોનો દોષ છે અને કોણ કામ કરે. સવાલ એ છે કે એક ઓર્ગેનાઇઝેશન આપણે ઊભું કરવું જોઈએ લોકોએ ભેગા થઈને. એટલે ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું કે તમે સરપંચ છો તો ગામડામાં એક ઓફિસ કરો, તમે કોર્પોરેટર છો તો તમે જે તમારો જે એરિયા છે ત્યાં તમારી જે ચૂંટણીની ઓફિસ છે ત્યાં એક ઓફિસ કરો. હા, બધા પ્રિકોશન રાખજો, તમારો પણ જીવ બહુ મહત્વનો છે, તમે લોકસેવકો છો. પણ લોકો એ કોર્પોરેટરની ઓફિસ પર આવે અને ત્યાંથી એને કઈ હોસ્પિટલમાં જવું, ક્યાંથી એને એમ્બ્યુલન્સ મળશે, ક્યાંથી શું મળશે, બધી ખબર પડે. સાથે ત્યાં પણ લિસ્ટ હોય કે આ ડૉક્ટર તમને ગાઈડ કરશે. જેમ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને બધે ડૉક્ટરોને કામે લગાડ્યા છે, એવું સરસ મજાનું આપણે કામ કરી શકીએ. તો મારી સૌને વિનંતી છે, ખાસ કરીને પોલિટિકલ પાર્ટીઓને, કે આવા સમયે લોકોને સાચી માહિતી ક્યાંથી મળે એ સૌથી મોટો સવાલ છે. મને કઈ હોસ્પિટલમાં 108 લઈ જશે મને ખબર નથી, મને ક્યાંથી ઓક્સિજન મળશે, મને ક્યાંથી ઇન્જેક્શન મળશે, દવાઓ મળશે, કશું ખબર નથી. અને આપણે બધા જ ઊંઘતા ઝડપ, આ બધું સિલેબસ બહારનું આવ્યું છે, આપણે બધાએ શીખવાનું છે. પણ મને એવો વિચાર આવ્યો કે જે કોર્પોરેટરો, જેમ સુરતમાં ઘણા લોકો સરસ કામ કરી રહ્યા છે, તો દરેક વિસ્તારના કોર્પોરેટરો આગળ આવે, એમએલએ આગળ આવે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ આગળ આવે, અને જે રીતે વોટ લેવા જઈએ છીએ ત્યારે જે રીતનું આપણે એક બૂથ અથવા આપણી કોર્પોરેટરની ઓફિસ બનાવીએ છીએ એવી બનાવીએ, અને ત્યાં લોકોને સાચી ઇન્ફોર્મેશન ફોનથી મળે, મોબાઈલથી મળે, ત્યાં લોકો આવવાની જરૂર નથી. ત્યાં ભલે 10 આપણા ટેલિફોન લાઈન રાખીએ અને એ 10 નંબર તમે તાત્કાલિક વોટ્સઅપને મોબાઈલથી લોકોને પહોંચાડો કે તમારે અમારા વિસ્તારમાં કંઈ બી પ્રોબ્લેમ હોય તો આ ઓફિસ પર કોન્ટેક્ટ કરો. કોઈ કોરોનાથી ડરવાની જરૂર નથી. તો બહુ સારી સેવા થશે સમાજની. અને આજે લોકોને પ્રેમની જરૂર છે, સાચી માહિતીની જરૂર છે. લોકો આપાધાપીમાં છે, લોકો પેનિકમાં આવી ગયા છે. સાહેબ, 97-98 જણ સાજા થઈ જાય છે, બે જ મરે છે. લોકોને બી કહું છું કે આપાધાપી કરશો નહીં. મેં મારો કઝિન ગુમાવ્યો છે, મારા ઘરમાં બે લોકો ગુમાયા છે કોવિડમાં, એટલે હું કોઈ શિખામણ નથી આપતો ને આનું દર્દ મારા ઘરમાં મારા ઘણા બધા મારા ફેમિલી મેમ્બરને કોવિડ થયો છે. પણ આવા સમયે ફરીથી એકની એક વાત કરું છું કે આપણે દરેક કોર્પોરેટર જે ચૂંટણીમાં જીત્યા છે એ લોકો પોતાના વિસ્તારમાં એક ઓફિસ શરૂ કરે અને ત્યાંના એક 10 લેન્ડલાઇન નંબરો કે મોબાઈલ નંબરો લોકોને આપી દે અને એની ઉપર ઇન્ફોર્મેશન જેવો ફોન કરે 10 જણ બેસાડી દો અને એ લોકોને અમારા જેવા ઘણા બધા લોકો સેવા કરવા તૈયાર છે.
હું મારા લેવલે કરું જ છું. આજે લોકોને ક્યાં ટેસ્ટ કરાવવો, ક્યાં સીટી સ્કેન કરાવવું, ક્યાંથી દવા મળશે. ઘણા બધા ડૉક્ટરો મોબાઈલ પર સર્વિસ આપે છે. તમે વિડીયો કોલ કરો, તમારું બધું જોઈને તમને દવા આપે છે. દોડાદોડી કરશો નહીં. હોસ્પિટલમાં મૃત્યુના ચાન્સીસ વધારે છે, ઘરે ઓછા છે. પણ રાઈટ ટાઈમ જે થાય એની તરત દવા મળી જાય, એ દવા ક્યાંથી મળી જાય, રાઈટ ટાઈમ ટેસ્ટ થઈ જાય, બધું જ શક્ય છે. પણ અત્યારે બધું મિસમેચ છે, બધી વ્યવસ્થાઓ ખોરંભે ચડી ગઈ છે કે એકદમ બધું વધી ગયું છે. ત્યારે ડૉક્ટર તેજસ પટેલ જેવા લોકો લોકોને કહે છે કે ઘરે રહો, સાદી પેરાસિટામોલ લો, આપણી દેશી દવાઓ કરો, અને આ બધું કરીને આપણે બિલકુલ સ્વસ્થ થઈ શકશું. 98-99 જણ સાજા જ થઈ જાય. ઓક્સિજન ના હોય તો કપૂરની ગોટી અને અજમો બી લઈને સૂંઘીએ તો પણ ઓક્સિજન લેવલે થોડાક ટાઈમ માટે આપણે સસ્ટેન કરી શકીએ. આવી બધી વાતો આ બધી જગ્યાઓથી મળે એવી મારી લાગણી છે, પબ્લિકની માગણી છે. તો ચૂંટાયેલા ધારાસભ્યો, ચૂંટાયેલા મેમ્બર ઓફ પાર્લામેન્ટ, ચૂંટાયેલા કોર્પોરેટર, ચૂંટાયેલા સરપંચો ચૂંટણી ટાણે જેમ ઓફિસ બનાવતા તેવી હાલ ઓફિસ બનાવે અને ત્યાં 10 મોબાઈલ નંબર આપી અને લોકોને ઇન્ફોર્મેશન આપે કે તમને જે જોઈએ એ અહીંથી મળશે. તો આવતી ચૂંટણીમાં લોકો તમને ખોબલે ખોબલે વોટ આપશે અને કહેશે કે નહીં, આ માણસ આવા ખરા ટાઈમે અમારી વચ્ચે હતો. આપણે લોકોની વચ્ચે નથી જવું, પણ ઇન્ફોર્મેશન તો આપી શકીએ. તો જે લોકપ્રતિનિધિઓ છે એમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવા તમારા એરિયામાં શરૂ કરો અને ત્યાંથી લોકોને સાચી માહિતી મળે એવી કોશિશ કરો, તો લોકોની અંદર પેનિક ઓછું થશે. અત્યારે 95% લોકો તો ખોટા ફાંફે ચડી ગયા છે, ખૂબ ચિંતામાં છે લોકો. ત્યારે લોકપ્રતિનિધિઓનું દાયિત્વ છે કે લોકોને સાચી માહિતી ઘરે બેઠા એક ફોનથી પૂરી પાડે. તો 10 મોબાઈલ નંબરો લઈ અને દરેક એરિયામાં એક શરૂ થશે તો આ કોર્પોરેટર અને એમએલએને બીજી વાર વોટ માગવા નહીં જવું પડે. એટલી આપણી ગુજરાતી દયાળુ પ્રજા છે. આશા રાખું કે ઘણા બધા કોર્પોરેટરો, ધારાસભ્યો આવી પોતપોતાના વિસ્તારમાં ઓફિસો શરૂ કરશે અને લોકોને સાચી માહિતી હોસ્પિટલની, એમ્બ્યુલન્સની, બ્લડની, પ્લાઝમાની, સીટી સ્કેનની, બધી જ આરટીપીસીઆર ટેસ્ટની સાચી માહિતી આપશે તો લોકો ખૂબ યાદ રાખશે. ધન્યવાદ.